તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. આગળના વિડીયોમાં આપણે ટ્રિપલ આવી રીતના ત્રણ ટોપ વિશે આપણે વાત કરી હતી, બરાબર મિત્રો? તો આજે એની ઉલટી છે, બરોબર, આપણે ઊંધી એની પેટર્ન કહીએ કે બરાબર. આપણે છે ને અચૂકના વિડીયોમાં છે આપણે triple bottom, બરાબર, ઓલી ક્યાં બનતી હતી? ટોપ ઉપર, એટલે કે રજિસ્ટન ઉપર, અને આ ક્યાં બને? સપોર્ટ ઉપર, બરાબર મિત્રો? તો આજે આપણે triple bottom વિશે વાત કરવાના છીએ, બરાબર? કે મિત્રો આ ચાર્ટ પેટર્ન રહીને હંમેશા અને બોટમમાં વધારે ભાગે જોવા મળે છે, એટલા જ માટે આને triple bottom કહેવામાં આવે છે, બરાબર મિત્રો? કે ધારો કે આપણું એક આવી રીતના ડાઉન ટ્રેન્ડ હોય, બરાબર, આવી રીતના ભાવ નીચે આવે અને આ જગ્યાએ રિજેક્શન લઈને પાછો ભાવ ઉપર જાય, પાછો નીચે આવે, પાછો એ જગ્યાએ અને રિજેક્શન લઈને ભાવ ઉપર જાય, પાછો નીચે આવે, અને આવી રીતના, બરાબર, એક વખત, આ બે વખત અને આ ત્રણ વખત, બરાબર, ત્રણ વખત અને સપોર્ટ લેને તો આને આપણે triple bottom કહી શકીએ, બરાબર. અને ઉપરની જે નીકલાઈન હોય છે ને, બરાબર મિત્રો, ત્યાં બ્રેક કરે ને, બરાબર, તો ત્યાં આપણે આ બ્રેકઆઉટ પોઈન્ટ કહેવામાં આવે છે અને બ્રેકઆઉટ રેન્જ પણ કહેવામાં આવે છે, બરાબર. અને ત્યાંથી ભાવ આપણો રિટેસ્ટ કરે અને ત્યાંથી ભાવ આપણને ઉપર જતો જોવા મળે છે, બરાબર. તો આ રીતના છે ને આપણી triple bottom કામ કરે છે, બરાબર મિત્રો. હવે દાખલા તરીકે તમને એને triple bottom જો આમાં તો તમને એક સરખી દેખાય છે, બરાબર, કે ડાયગ્રામ એકદમ આપણને ક્લિયર દેખાય છે, પણ ખરેખર છે ને આપણે રિયલ માર્કેટમાં જો આપણે આવી પેટર્ન ગોતવા જાવીને, બરાબર, તો તમને પરફેક્ટ જોવા નહીં મળે. એમાં અને આવી રીતના પણ હોઈ શકે, બરાબર, આવી રીતના પણ હોઈ શકે, આવી રીતના પણ હોઈ શકે, બરાબર. હવે આમાં અલગ અલગ પેટર્નો બને છે અને આવી રીતના પણ હોઈ શકે, બરાબર. કારણ કે સ્ટોક માર્કેટમાં જેટલું આપણે અહીંયા મેં ડાયગ્રામમાં કે આ પીપીએફમાં તમને હું સમજાવું છું ને, ખરેખર એટલી માર્કેટ સિમ્પલ નથી હોતી, એટલા માટે હું તમને કહું છું. અને હું દરેક વિડીયોમાં કહેતો આવું છું કે તમારે આ જ્યાં લગી તમે આ વસ્તુ અહીંયા ટાઈમ નહીં આપો ને ત્યાં લગી તમને સ્ટોક માર્કેટ બરોબર નહીં સમજાય, બરાબર.
અને સાથે સાથે છે ને તમારે પ્રેક્ટિસની પણ જરૂર છે, બરાબર મિત્રો? જેટલી તમે પ્રેક્ટિસ કરશો ને એટલું સ્ટોક માર્કેટ સમજવું એકદમ ઇઝી થઈ જશે, બરાબર મિત્રો? હવે આ મેં વાત કરી દીધી કે આપણે છે ને triple bottom કઈ રીતના દેખાય છે, બરાબર, અને કઈ રીતના ટ્રેડ કરવું. સાથે સાથે હું તમને રિયલ ચાર્ટમાં પણ દેખાડી દઉં, જેથી કરીને તમને એકદમ ક્લિયર આઈડિયો આવી જાય. જો મિત્રો, જેમ કે મેં વાત કરી હતી, બરાબર, કે આ આપણો એક ડાઉન ટ્રેન્ડ આવી રીતના આવતું હતું, બરાબર. તો અહીંયા એક જગ્યાએ સપોર્ટ લઈ અને પાછો ભાવ ઉપર ગયો, બરાબર. તો આ જગ્યાએ જો આપણને રેઝિસ્ટન્સ જોવા મળે છે, ત્યાંથી ભાવ નીચે આવ્યો અને પાછો સપોર્ટ લઈને ઉપર ગયો, પાછો નીચે આવ્યો, બરાબર. ત્યાંથી પાછો આવી રીતના ભાવ ઉપર જઈને સ્ટ્રોંગ કેન્ડલે આપણું બ્રેકઆઉટ કર્યું, બરાબર. તો અહીંયા છે ને આપણી એન્ટ્રી ક્યાં થઈ છે હું તમને એ પણ જણાવી દઉં, બરાબર, કે પહેલી એન્ટ્રી છે ને આ જગ્યાએ થઈ છે આપણી. જેવું આ ને આનું જે બ્રેકઆઉટ આપણને જોવા મળે ને ત્યાં આપણી પહેલી એન્ટ્રી થઈ જશે, બરાબર. અને ત્યાંથી ભાવ આપણને આમાં જુઓ મિત્રો, જો આમાં રીટેશન એટલો બધો નથી આવ્યો, પણ થોડું જાજુ રિજેક્શન જોવા મળ્યું. તો બીજી એન્ટ્રી આપણે આ એરિયામાં પણ કરી શકીએ, બરાબર. અને આપણો ટાર્ગેટ ક્યાં કે જી આ જે હાઈ રહ્યો ને, બરાબર, ત્યાં આપણો ટાર્ગેટ લાગી જશે, બરાબર. હવે આમાં એવું છે મિત્રો, જ્યાં લગી તમે આ પ્રેક્ટિસ નહીં કરો ને ત્યાં લગી તમને આ વસ્તુ નહીં સમજાય. અને ખાસ કરીને જો તમને આને કેન્ડલો ન સમજાતી હોય ને તો સિમ્પલ તમારે શું કરવાનું, બરાબર, કે આવી રીતના લાઈન ચાર્ટ કરી નાખવાનો, બરાબર. એટલે લાઈન ચાર્ટ કરશો ને તો તમને એકદમ ક્લિયર આઈડિયો આવી જશે, બરાબર, કે ભાવ ક્યાં જાય છે. તો જો આવી રીતના ભાવ નીચે આવ્યો, પાછો આવી રીતના ઉપર ગયો, પાછો નીચે આવ્યો, બરાબર, પાછો ઉપર ગયો, પાછો આવી રીતના નીચે આવી અને અહીંથી આપણને ઉપર જતો જોવા મળે છે, બરાબર મિત્રો. ખાસ કરીને તમે જો કેન્ડલો ન સમજાતી હોય ને તો તમારે લાઈન ચાર્ટ કરી નાખાય, બરાબર. આજી ટ્રેડિંગ વ્યૂનો, બરાબર, હું જે સોફ્ટવેર વાપરું છું ને એમાં બધી સુવિધા આપેલી છે, બરાબર. તો આ રીતના આપણી triple bottom કામ કરે છે. અને આપણી એન્ટ્રી ક્યાં થઈ જશે? પહેલી એન્ટ્રી આપણને અહીંયા જોવા મળશે અને બીજી એન્ટ્રી અહીંયા જોવા મળશે. હવે મિત્રો આમાં જુઓ, આ તો આપણું સાદું સિમ્પલ છે, બરાબર, કે આવી રીતના triple bottom બને, ટ્રિપલ ટોપ બને. પણ ખાસ કરીને જો આ triple bottom રહ્યા ને, એક triple bottom વિશે તમને વાત કરી દઉં કે triple bottom pattern રહીને, બરાબર, ખૂબ ઓછી જોવા મળે છે. અને એક રીતના જોઈ જઈને તો જે આ રેન્જમાં છે ને આપણને સાઇડવેઝ માર્કેટ જોવા મળે છે, બરાબર. આ આપણે એક રીતના સાઇડવેઝ માર્કેટ જ કહીએ કે, બરાબર.
પણ ઓમ તો એને ગમે વસ્તુ એને આપણે નજરની ધ્યાન તો રાખવી જ પડે, બરાબર? ક્યાં કઈ જગ્યાએ ચાર્ટ પેટર્ન બને છે, કયો ભાવ કઈ રીતના અને રિએક્ટ કરે છે, અને પછી જ આપણે છે ને એમાં એક્શન કરી શકવી, બરાબર? કે પ્રાઇસ પહેલાં ને શું રિએક્ટ કરે છે ને એ રિએક્ટ ઉપર આપણે એક્શન લેવાની છે, એટલે કે આપણે ટ્રેડ લેવાનો છે, બરાબર? અને આ રીતના આપણને ભાવ ઉપર જતો જોવા મળ્યો, બરાબર? તો આ રીતના આપણી triple bottom પેટર્ન કામ કરે છે, બરાબર? અને હું આની પહેલાંના વિડીયોમાં લઈને આવ્યો હતો આપણે કેન્ડલસ્ટિક પેટર્નના, બરાબર? હવે હું અને આપણે આમાં ચાર્ટ પેટર્નોની વાત કરું છું, બરાબર? તો આ triple bottom પેટર્નની મેં વાત કરી. તો ઉમ્મીદ છે મિત્રો તમને આ વિડીયો એકદમ સરખી રીતના સમજાઈ ગયો હશે, બરાબર? અને નો સમજાણો હોય ને તો વિડીયો તમે એકથી બે વખત જોશો ને એટલે તમને આઈડિયો આવી જશે. સાથે સાથે તમે છે ને ટ્રેડિંગ વ્યૂનું એપ્લિકેશન આવે છે ને પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? પ્લે સ્ટોરમાં લખશો ને ટ્રેડિંગ વ્યૂ, બરાબર, તો આવડું આ એપ્લિકેશન આવી જશે. અને આમાં તમારે એને પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ કેને કે કેવી રીતના આપણને સપોર્ટ દેખાય છે, કઈ રીતના આપણને રેઝિસ્ટન્સ દેખાય છે, કઈ રીતના આપણે ટ્રેન્ડ લાઇન દોરવીને, બરાબર, એ રીતના બધી પ્રેક્ટિસ હળવે હળવે ચાલુ કરો. જેમ જેમ તમે મથવા માંડશો ને, જેમ જેમ તમે પ્રેક્ટિસ ચાલુ કરશો ને, એમ એમ તમને સમજાવવામાં થોડુંક ઇઝી થઈ જશે. અને ગમે એ વસ્તુ મિત્રો તમે પ્રેક્ટિસથી ચાલુ કરો ને, જેટલી પ્રેક્ટિસ કરશો ને તમે એ કામમાં એકદમ તૈયાર થતા જશો, બરાબર મિત્રો? તો આ રીતના આપણો triple bottom કામ કરે છે. આ વિડીયોમાં આટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ત્યાં સુધી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ને તો તમે સબસ્ક્રાઈબ જરૂર કરો, શેર કરો તમારા એવા મિત્રોને જેને સ્ટોક માર્કેટમાં શીખવાની રુચિ હોય. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ત્યાં સુધી thank you.